નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. સરકારી નોકરીમાં ભરતી કૌભાંડ અનેક વખત સામે આવી ચૂક્યા છે અને ગુજરાત માટે આ કોઈ નવી વસ્તુ નથી. ગુજરાતમાં સરકારી નોકરીની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે પણ આ કોઈ નવી વાત નથી, પરંતુ આ માટેની લડત પણ ઘણા વિદ્યાર્થી નેતાઓ દ્વારા ચલાવવામાં આવતી હોય છે કે આ રીતે ખોટી રીતે જે ભરતી કરી અને નોકરી મેળવી લેવામાં આવતી હોય છે અને આવી નોકરી કરનારાઓ ઘણા વર્ષો સુધી નોકરી પણ કરી લેતા હોય છે. ઉર્જા વિભાગમાં જે જુનિયર આસિસ્ટન્ટ ક્લાર્કની બે હજાર વીસ એકવીસમાં જે પરીક્ષા લેવામાં આવી હતી અને આ પરીક્ષામાં ખોટી રીતે જે ઊંચું મેરિટ બનાવી અને કેટલાક લોકોએ નોકરી મેળવી લીધી હતી અને જે તે સમયે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે આક્ષેપ કરી પુરાવા સાથે વાત રજૂ કરી હતી અને સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ મામલે તપાસ પણ હાથ ધરવામાં આવી હતી. અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લામાં ઘણા બધા આવા લોકો હતા કે જેણે ખોટી રીતે આ રીતે નોકરી મેળવી લીધી હતી અને જે તે સમયે તેને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા હતા, પરંતુ હવે આ આંકડો છત્રીસ લોકો સુધી પહોંચી ગયો છે અને આ તમામ લોકોને નોકરીમાંથી હાંકી કાઢવામાં આવ્યા હોય તેવા સમાચાર સામે આવ્યા છે. આ મુદ્દા પર આજે આપણે ચર્ચા કરવી છે. આ મુદ્દાના વિશેષજ્ઞ અનુપ શર્મા અમારી સાથે જોડાયા છે ચર્ચામાં. અનુપજી, સ્વાગત છે આપનું.
ધન્યવાદ.
સૌથી પહેલા અનુપજી, આ જે રીતે ભરતી કૌભાંડ ગુજરાતમાં સામે આવવા સરકારી નોકરીને લઈ આપણા માટે કોઈ નવી વાત નથી, વારંવાર આ રીતે સામે આવતું જ હોય છે, પરંતુ આ ઉર્જા વિભાગમાં જે આ ઘટના ઘટી એને લઈ આપનું શું માનવું છે? સૌથી પહેલા આ અંગે આપની પ્રતિક્રિયા આપશો.
આ આખા મુદ્દાને સમજવા માટે આપણે પહેલી વસ્તુ તો આ સમજવી જોઈએ કે આ મુદ્દાની ચર્ચા ક્યાંથી આવી છે બહાર.
હમ
પુરાવા સાથે આક્ષેપ કરવાના કારણે આવે છે. એક વ્યક્તિ જે એક આંદોલનકારી છે, જે એક વ્યક્તિ આંદોલન કરે છે, એ વ્યક્તિ પુરાવા સાથે જ્યારે આક્ષેપ કરે છે ત્યારે ક્રાઇમ બ્રાન્ચ સક્રિય થાય છે.
બિલકુલ.
અને ખાલી બે, અહીંયા વિચારવાની વસ્તુ એ છે કે ખાલી બે જિલ્લાઓની અંદર જ્યારે આ સમસ્યાઓ આવી છે, તો જો આ જ આધાર ઉપર આ જ ચકાસણી, આ જ તપાસ જો મોટા પાયે કરવામાં આવે તો મને એવું લાગે છે કે આ છત્રીસ નહીં પણ ત્રણસો સાહીઠ થી ઉપર જવાની સંભાવના છે. કારણ કે બે જિલ્લાઓની અંદર જો છત્રીસ લોકો અ ઓળખી શકતા હોઈએ, જે પકડી શકતા હોઈએ, જે લોકોને, અને નવ માત્ર નવ થી દસ લોકોને જ અત્યારે પકડી શકવામાં આવે છે, બાકી તો હજી પકડાયા નથી. આ વસ્તુ બી એક સત્ય છે.
એક આંદોલનકારી વ્યક્તિએ, એક સામાજિક આગેવાને, એક વિદ્યાર્થી નેતાએ જ્યારે આ મુદ્દે આટલી બધી તપાસ કરીને માહિતી ભેગી કરી શકે છે, તો પ્રશ્ન એ થાય છે કે બાકીની પોલીસ તંત્ર, સરકારી તંત્ર, રો, આઈબી, આ લોકો કેમ હજી સુધી અહીંયા નથી પહોંચી શક્યા? આની અંદર શું એક પ્રશ્ન આ બી ઊભો થાય છે કે બહુ મોટા પાયે લોકો, મોટા અધિકારીઓ કે મોટા નેતાઓની બી કોઈ આની અંદર સંડોવણી છે, એ લોકો જોડાયેલા છે આ આખા કૃત્યની અંદર, એક સંદેહ તો ઊભો થાય છે. પ્રાથમિક તબક્કાની અંદર મને આજ સૌથી પહેલી બાબત લાગે છે કે ઉર્જા વિભાગ જ નહીં, આ આખું જે બહાર આવ્યું છે એની અંદર પુરાવા સાથે આક્ષેપ એક યુવા નેતા કરે છે, વિદ્યાર્થી નેતા કરે છે, ત્યારે આ બધું બહાર આવે છે.
હમ
ત્યાં સુધી કેમ બહાર ના આવ્યું એ બી એક બહુ મોટો પ્રશ્ન છે. જી મનીષા.
બિલકુલ. તો અનુપજી, આ આ એક ઉર્જા વિભાગ પૂરતી વાત છે આપણે જે વાત કરી રહ્યા છીએ. લાગે છે કે જે રીતે કોઈ વિધાર્થી નેતા, તમે જણાવ્યું કે એમના દ્વારા પુરાવા સાથે જ્યારે આક્ષેપ કરવામાં આવે છે અને મામલો સામે આવે છે, આવા તો ઘણા બધા વિભાગો છે અને ઘણા બધા વિભાગોમાં ભરતી કૌભાંડો અત્યાર સુધી ભૂતકાળમાં સામે આવી પણ ચૂક્યા છે. જો આ તમામ વિભાગોમાં આ જ રીતે કોઈ પુરાવા સાથે કોઈ આક્ષેપ વાત રજૂ કરવામાં આવે તો ઘણા બધા કૌભાંડો સામે આવી શકે એમ છે, એવી શક્યતા લાગે છે?
બિલકુલ, હજારો ભરતીઓ એ ગેરકાયદેસર થઈ હોય તેવી એક તેવો એક અહેસાસ થઈ રહ્યો છે. વગર આ આ જે ધુમાડો છે એની નીચે આગ ઘણી મોટી છે. આપણે ખાલી આ એસેન્સ જોઈએ છે, થોડી કમથી એક સુગંધ અથવા તો દુર્ગંધ એ આપણને મહેસૂસ થઈ રહી છે, પણ નીચે જે ગટર છે એ બહુ મોટી છે. આ એક આ એક ચોખ્ખી વાત છે, કારણ કે જે રસ્તા ઉપરથી છત્રીસ લોકોને જ્યારે નોકરી મળે છે જે રીતના ખોટી રીતના, અને પુરાવો સાથે આપવો પડે છે એક વિદ્યાર્થી નેતાએ, ત્યારે યુવરાજસિંહજીની જે સક્રિયતા છે એ એ વ્યક્તિ, એક સાધારણ વ્યક્તિ, એક યુવા નેતા, એક વિદ્યાર્થી નેતા જ્યારે શોધીને આ પુરાવા લઈ આવી શકે છે, પ્રશ્ન એ થાય છે કે આખું તંત્ર કેમ ત્યાં સુધી ના પહોંચી શકે?
હમ
યુવરાજસિંહ પાસે શું આઈબી છે? એની પાસે શું ગૃહ મંત્રાલય છે? એ ગૃહમંત્રી શ્રી એમને રિપોર્ટ કરે છે? એવું કઈ કશું જ નથી. છતાં બી એમની પાસે કેવી રીતના આવે છે? એક વસ્તુ બહુ ક્લિયર છે કે જ્યારે એ ખૂબ શોધખોળ કરતા હશે, ખૂબ જ એમની જે ટીમ છે એમને કામે લગાડી હશે, વિદ્યાર્થીઓએ જેમની સાથે અન્યાય થયો છે એ લોકોએ એમને સંપર્ક કર્યો હશે. આ પ્રક્રિયાથી એમની પાસે કદાચ આવતું હશે. બાકી માહિતી તો મને બી નથી, મારી બી એમની જોડે કોઈ આ વિષય ઉપર વાત નથી થઈ, પણ એક સંભાવના બને છે, કઈ કઈ સંભાવના હોઈ શકે એની ઉપર જ્યારે ચર્ચા કરીએ છીએ તો આ સંભાવના છે અને સચોટ છે. તો આની પાછળ જ્યારે છત્રીસ થાય છે તો ભાવનગર લો, અમરેલી લો, જુનાગઢ લો, જામનગર લો, તેત્રીસ બીજા જિલ્લાઓ છે. આ તેત્રીસ જિલ્લાઓની અંદરથી માત્ર બે જિલ્લાઓમાં જો છત્રીસ મળે છે તો સાચો આંકડો તો ઘણો વધારે હશે જ. અને કદાચ હજી તો આ શરૂઆત થઈ છે તપાસની. જો આ તપાસને થોડીક લાંબી ચલાવવામાં આવે, થોડીક વ્યવસ્થિત રીતના કરવામાં આવે, પાણી નાખીને આને ઠંડુ કરવાની જગ્યાએ ભીનું સંકેલવાની કોશિશ ના કરવામાં આવે, તો સો ટકા મને એવું લાગે છે કે હજી ઘણી બધી ઘણા બધા લોકો એવા નીકળશે જે લોકોએ, એવા વિદ્યાર્થીઓ જે લોકો ખૂબ મહેનત કરે છે, ખૂબ સક્ષમ છે, એમની સાથે અન્યાય કરીને પોતે ખોટી રીતના પૈસા આપીને લાગવગથી બીજા કોઈ રીતના સેટિંગ કરીને એમણે એ લોકોનો હક મારી નાખ્યો છે. અને એના માટે સરકારે એક બહુ મોટી પહેલ કરવાની જરૂરિયાત છે. સરકાર ઉપર અત્યારે બી આક્ષેપો થઈ થઈ શકે છે, પરંતુ સુધારો ખૂબ જરૂરી છે અને સુધારો એ એ થવો જોઈએ કે આવનારી જે બી ભરતીઓ છે એની અંદર વિદ્યાર્થીઓ જે લોકો અરજી કરે છે એ લોકોની અંદર વિશ્વાસ વધે. જી મનીષા.
અનુપજી, લાગે છે કે આ ઉર્જા વિભાગની કેટલી ગંભીર બેદરકારી કહી શકાય, કારણ કે આ સમગ્ર મામલો સામે આવી ગયો અને ત્યારબાદ યુજીવીસીએલના જે એસી કહેવાય એમના દ્વારા મૌન ધારણ કરી લેવામાં આવ્યું છે, એમના દ્વારા હજુ પણ કોઈ પ્રતિક્રિયા સામે નથી આવી.
સો એ સો ટકા આમાં ઉર્જા વિભાગની તો ખામી છે જ, એમાં કોઈ બે મત નથી. અને એમને બી ખબર છે કે એમની ખામી છે, એટલા માટે જ એમણે મૌન રાખ્યું છે,
હમ
કારણ કે એમની પાસે બી કોઈ સચોટ જવાબ નથી. ઉર્જા વિભાગ પાસે બી પોતાની વિજિલન્સ છે, જે ખેડૂત ગેરકાયદેસર વીજળી મેળવે છે, કોઈ વ્યક્તિ જે વીજળી લે છે પણ બિલ નથી ભરી શકતા, કોઈ વ્યક્તિ જેને ખોટી રીતના કંઈ બી કર્યું છે, મીટર સાથે છેડછાડ કરી છે, એ બધી વસ્તુઓની વિજિલન્સ તપાસ કરીને દંડ ફટકારી શકે છે, લોકોને હેરાન કરી શકે છે, ટોર્ચર કરી શકે છે, ગીત ગાઈ શકે છે બિલ ભરવા માટે, ટ્રાયલ બનાવી શકે છે, રીલ બનાવી શકે છે, મીમ બનાવી શકે છે. બધી પ્રકારની વ્યવસ્થા હોવા છતાં એમના અને ફરી એકવાર આમાં એ બી જોવા જેવું છે કે કઈ નાની નાની પોસ્ટ ઉપર નથી થયું. ઘણી મહત્વપૂર્ણ જવાબદાર વ્યક્તિઓ જેમનો સેલરી ખૂબ સારો હોઈ શકે, જેમનો પગાર ખૂબ સારો હોઈ શકે, એવા લોકોની ભરતીમાં કૌભાંડ થયું છે. અને હવે તો આ સીધે સીધું સ્પષ્ટ બી છે, કારણ કે કોઈ આક્ષેપ વિદ્યાર્થી નેતા દ્વારા નથી કરવામાં આવ્યો. આક્ષેપ પછી તપાસ થઈ છે અને તપાસમાં બી આ વસ્તુ બહાર આવી છે.
એટલે અનુપજી, ખાસ કરી એવું પણ કહી શકાય કે જે વિદ્યાર્થીઓ તનતોડ મહેનત કરે છે સરકારી નોકરી મેળવવા માટે, એમની સાથે કેટલો અન્યાય થયો હશે, કારણ કે આટલા લોકોના તો હજુ નામ સામે આવ્યા છે. આ તપાસ જો હજુ ઊંડાણપૂર્વક કરવામાં આવે તો આ આંકડો બહુ જ લાંબો હોઈ શકે અને આટલા બધા લોકોનું જ્યારે કોઈ ટેકનોલોજીનો ઉપયોગ કરી કોઈ એજન્ટો દ્વારા એનું મેરિટ ઊંચું બતાવી દેવામાં આવે છે, એટલે જે વિદ્યાર્થીઓએ ખરેખર મહેનત કરી હશે, જે વિદ્યાર્થીઓની પરીક્ષા સારી ગઈ હશે અને જેમને ખરેખર ઊંચું મેરિટ મળવું જોઈએ એમને નથી મળ્યું અને અન્ય લોકોને આ મેરિટમાં નામ ઊંચા કરી, એમને પણ ક્યાંક ને ક્યાંક ઘણા બધા પૈસાઓ આગળ ધર્યા જ હશે. અને આ કોઈ એક કે બે વ્યક્તિનું મને નથી લાગતું કે આમાં સંડોવણી હોય, આખી ટીમ કામ કરતી હશે ને એમાં ઘણા બધા લોકો સંડોવાયેલા હોય, મસમોટા અધિકારીઓની પણ આમાં સંડોવણી હોઈ શકે અને તો જ આટલા મોટા પાયે આટલી મોટી ભરતીનું કૌભાંડ થઈ શકે.
એકદમ સાચી વાત છે બેન આપની, કારણ કે જેવી રીતના આપણે જોઈએ તો આપણે આ પ્રશ્નની આ પ્રશ્નની ગંભીરતા જ એ છે કે જે લોકો લાયકાત ધરાવે છે, જે લોકોએ તનતોડ મહેનત કરી છે, જે લોકોએ ના ઘરની અંદર કઈ કઈ સમસ્યાઓ છે, એ સમસ્યાઓને સાઈડમાં મૂકીને પોતાના પરિવાર માટે બીજી આવકના સ્ત્રોતો ઊભા કરવાની જગ્યાએ એમણે એક સરકારી નોકરી મેળવવાની અપેક્ષા સાથે બધા જ સપનાઓ સાઈડમાં મૂકીને જ્યારે એમણે મહેનત કરે છે તનતોડ દિવસ રાત, અને જ્યારે એમને આ વસ્તુની માહિતી મળે છે તો સરકાર ઉપરથી, તંત્ર ઉપરથી ખૂબ મોટો વિશ્વાસઘાત થયો હોય તેવી ભાવનાઓનો અહેસાસ એમને થાય છે. ઘણા બધા લોકોને હું મળું છું જે લોકો દિવસ રાત આઠ આઠ કલાક, દસ દસ કલાક, એવા બી લોકો છે જે ઘર પરિવારથી દૂર રહીને ગાંધીનગર, અમદાવાદ, રાજકોટ, સુરત જેવા શહેરોની અંદર જઈને, નાના એવા ગામડાથી બહાર આવીને, નાના એવા શહેરોથી બહાર આવીને સરકારી નોકરી મેળવવા માટે છ છ મહિના, ત્રણ ત્રણ મહિના, ચાર ચાર મહિના, એક એક વર્ષ, બબે વર્ષ એ લોકો પોતાનું જીવન આપી દે છે. પૈસા આપે છે, તાકાત આપે છે, શક્તિ આપે છે, બધી જ વસ્તુ જે એમની પાસે છે એ બધું જ એક સપના માટે એ સોંપી દે છે. અને જ્યારે એ સપના માટે બધી વસ્તુઓ સોંપે છે ત્યારે એમને જ્યારે આવા સમાચારો જાણવા મળે છે તો એમનું હૃદય ખૂબ જ દુઃખી થતું હશે. એમના એમને દુઃખ થાય એ સ્વાભાવિક પ્રક્રિયા છે. એનાથી બી વધારે મને એવું લાગે છે.
અરુણજી, એવું પણ લાગે છે કે ક્યાંક ને ક્યાંક જે રીતે આ ગુજરાતમાં જ્યારે આવી ઘટનાઓ સામે આવે છે ને આવી એક બે નહીં, આવી તો ઘણી બધી ઘટનાઓ, ઘણા બધા કૌભાંડો સામે આવ્યા છે. હવે એવું બનશે કે આગામી સમયમાં ક્યાંક ને ક્યાંક સરકારી નોકરીની ભરતી કે સરકારી નોકરીની પરીક્ષા પરથી વિદ્યાર્થીઓને વિશ્વાસ જ ઉઠી જશે, કારણ કે ટ્રાન્સપરન્સી જેવું હવે ક્યાંય જ રહ્યું ના હોય તેવું લાગે છે. કાં તો તમારી પરીક્ષા લેવાશે જ નહીં, પરીક્ષા લેવાશે તો પેપર ફૂટી જશે, પેપર નહીં ફૂટે ને જો પરીક્ષા લેવાઈ ગઈ તો આવી રીતે ભરતીમાં કૌભાંડ થઈ જશે, ભરતીમાં કૌભાંડ નહીં થાય તો લાંબા સમય સુધી પરીક્ષા લીધા બાદ ભરતી જ કરવામાં નહીં આવે. એટલે ક્યાંક ને ક્યાંક તો પરીક્ષા આપેલો વ્યક્તિ છે એ આ માયાજાળમાં અટવાયેલો જ રહેતો હોય એવું લાગે છે.
સો ટકા એ એ અટવાયેલો છે, ખૂબ જ ગંભીર કન્ફ્યુઝડ છે, ખૂબ જ સંદેહમાં છે. જ્યારે બી આવા આવા ઘણા બધા વિદ્યાર્થીઓ સાથે જ્યારે વાતચીત થતી હોય છે તો એ લોકોને સમજાતું જ નથી કે એ તૈયારીઓ કરે કે ના કરે, કારણ કે એમના સપનાઓ એમને તૈયારીઓ કરાવવા માટે ખૂબ મજબૂર કરે છે. જ્યારે બીજી બાજુ એ ઘટનાઓ વારંવાર છાસવારે જ્યારે આવતી હોય છે, માફ કરશો, આવી ઘટનાઓ જ્યારે છાસવારે આવતી હોય છે ત્યારે એવું થાય કે કેવી રીતના તૈયારીઓ કરવી, કેવી રીતના આ સપનાને હાંસિલ કરવું, એ ખૂબ અઘરું થઈ જાય છે. સરકારી આજે સમાજની અંદર, આપણા ગુજરાતની અંદર બી એક જે સરકારી નોકરીની વ્યવસ્થા છે, નોકરી મેળવવા માટેની જે વ્યવસ્થાઓ બનાવી છે, એ ખૂબ ડગમગ થઈ રહી હોય, નીચે પડી રહ્યો, કોલેપ્સ થઈ રહ્યો એવી ભાવના એ મોટા ભાગના વિદ્યાર્થીઓમાં આવી રહી છે. અને જ્યારે આ ભાવના એમના મનમાં આવે છે તો સ્વાભાવિક છે કે ઘણા બધા લોકો આ પ્રયાસ છોડશે. અને ઉત્તમ શ્રેણીના લોકો, સારા શ્રેણીના લોકો, જે લોકો પાસે ખૂબ યોગ્યતા છે, જ્યારે એ લોકો પ્રયાસ છોડશે તો આનાથી નુકસાન માત્ર બે ચાર જણાને નોકરી મેળવી લીધી એ એટલું જ નથી, પરંતુ જે સારા જે સિસ્ટમને મજબૂત કરી શકે, જે સરકારને સહયોગ આપી શકે, જે સરકારને બી ઇમેજને એક સારું સુધારી શકે, એ બધું બંધ થાય. એની જગ્યાએ જ્યારે આવા લાલિયાવેડી કરતા વ્યક્તિઓ જ્યારે આવી જાય, કારણ કે અંતે જે વ્યક્તિએ પૈસા આપીને નોકરી મેળવી છે એની માટે નોકરી એ પૈસા કમાવાનું જ સાધન હશે, એની માટે તો ઇન્વેસ્ટમેન્ટ અને રિટર્ન જેવું છે. જેણે મહેનત કરીને મેળવી છે એની માટે એ નોકરી, એની ફરજો, એની જે ભૂમિકા છે, એની જે કાર્ય દક્ષતા છે એ ખૂબ જ સારી થઈ શકે.
તો ઇન શોર્ટ, ખાલી વિદ્યાર્થીઓનું નુકસાન નથી, ખાલી સિસ્ટમનું નુકસાન નથી, સરકારનું બી આ નુકસાન છે કે સારા લોકો જે એમને જે એમની માટે જે આજે કોઈ વ્યક્તિ બાવીસ વર્ષે જ્યારે નોકરીએ લાગે છે, પચીસ વર્ષે નોકરીએ લાગે છે, પંચાવન સાહીઠ વર્ષ પાંત્રીસ વર્ષની એક સેવા આપવાનો છે. જ્યારે પાંત્રીસ વર્ષ જે વ્યક્તિ સેવા આપવાનો છે યોગ્ય જ નથી, તો આપ વિચારી શકો છો કે એ પોતાના તંત્રની અંદર કેટલું કામ કરશે. ઉર્જા વિભાગને ખાડે લઈ જવા માટે આવા જ અધિકારીઓ જવાબદાર થઈ જશે અને જ્યારે આ ખાડે જશે તો અંતે શું થશે? ખાડેમાંથી બહાર આવવા માટે કોઈ બી સિસ્ટમ આ ખૂબ જ નેસેસરી વાળી જરૂરી સેવાઓ છે ઉર્જા વિભાગ, એ સેવાઓ જ્યારે ડિસ્ટર્બ થશે તો શું થશે કે એ લોકો વળશે બીજી બાજુ, શું કરશે? વીજ વપરાશકર્તાઓના બિલો વધારશે, ઉપભોગકર્તાઓ ઉપર જ છેલ્લે દંડ આવવાનો છે. તો તમે જુઓ તો શું આખું સિસ્ટમ જ, આ દરેક વ્યક્તિ જે ગુજરાતનો છે એના માટે આ ઝટકા સમાન છે.
હમ
ખાલી આ એક માણસ માટે કે આ છત્રીસ લોકો મળી ગયા, યુવરાજભાઈએ કંઈક કરી દીધું કે ક્રાઇમ બ્રાન્ચે કંઈક કરી દીધું, એટલું જ નથી. ઉર્જા વિભાગની આ ભૂલના કારણે દંડ જે છે એ તમામ ગુજરાતીને મળશે, મને આવું લાગે છે.
એટલે અનુપજી, તમારું કહેવાનું ક્યાંક ને ક્યાંક એવું છે કે લાયકાત વગરના લોકોને ભરશો તો સિસ્ટમ ખાડે તો જવાની જ છે. એ વિભાગ જેની જે યોગ્ય કામગીરી છે એ કામગીરી ભવિષ્યમાં નહીં થાય, એ સરવાળે નુકસાન તો તંત્રને છે, સરકારને છે, તમામ વિભાગોને છે. તમારા મતે શું લાગે છે કે આ જે પરીક્ષાઓના ભરતી કૌભાંડમાં, પરીક્ષા લેવામાં, પેપર ફૂટવામાં જે પણ થઈ રહ્યું છે અત્યારે, સરકારે કે તંત્રએ એવું, શિક્ષણ વિભાગે એવું શું કરવું જોઈએ કે જેનાથી આ વસ્તુ થતી અટકે? આપણે ગ્રામ્ય વિસ્તારમાં કહેવાય છે કોઈ ખેતરમાં જે પાક છે એને બચાવવા માટે ફરતે વાડ બાંધવામાં આવે છે કે પશુ પક્ષીઓ અંદર ન પ્રવેશી શકે એના માટે, એને બચાવવા માટે. આ આ વસ્તુ બચાવવા માટે જે પરીક્ષાર્થીઓ છે તેનો વિશ્વાસ અડગ રહે એના માટે સરકારે શું કરવું જોઈએ? તમારા માટે તમને શું લાગે છે?
મને એવું લાગે છે કે સરકારે જો હકીકતમાં આ વિભાગ આ આ દિશાની અંદર કાર્યરત થવું હોય તો પહેલાં પહેલું તો જેમ યુવરાજભાઈએ જ્યારે આપને ખ્યાલ જ હશે કે એક આવો કૌભાંડ બહાર બહાર પાડવામાં એમની ભૂમિકા હતી, એના કારણે એમને જેલમાં બી જવું પડ્યું.
બિલકુલ.
પણ જ્યારે તંત્ર નથી કરી રહી તો તંત્ર મને એક તો કામગીરી પ્રોપર આપવી પડશે. મને પૂરો વિશ્વાસ છે કે આ જ સિસ્ટમની અંદર એટલા ઇફેક્ટિવ લોકો પણ છે જે લોકો યુપીએસસી ક્રેક કરેલું છે, જીપીએસસી ક્રેક કરેલું છે. એવું જો કોઈક એક સ્કોડ બનાવવામાં આવે તો એ લોકો આ કૌભાંડોને ખૂબ સારી રીતના પકડી શકે છે.
હમ
પરંતુ સરકાર શું કરે છે કે જે ઇમારત છે એની અંદર ઈંટો ખરાબ થઈ ગઈ છે, પણ ઈંટોને નથી જોતા, એના ઉપર પ્લાસ્ટર લગાડી નવું સારું દેખાવાની કોશિશ કરે છે. એ અંતે ટકી નહીં રહે, ટકી નહીં શકે.
હમ હમ
બીજું, જે લોકો, જે વિદ્યાર્થીઓ છે જેમને આવા અનુભવ થયા છે, તમે જે મારે જેટલા આવા આંદોલનકારી વ્યક્તિઓ, વિદ્યાર્થી નેતાઓ કે વિદ્યાર્થીઓ સાથે વાત થતી હોય છે, એ લોકો પાસે ઘણી બધી માહિતી છે કે કોણ પેપર ફોડે છે, કેવી રીતના કરે છે, પણ એક ભયનો માહોલ છે. જો એ લોકો સરકારને એપ્રોચ કરે, સરકાર પાસે આ માહિતી પહોંચાડે, તો દંડ એમને થવાની સંભાવના. એમને બીક છે કે એમને નોકરી જ જશે, કારણ કે બહુ મોટા માથાઓ છે. તો એક વિશ્વાસ એવો આપવો પડશે, એક તંત્ર, એક સિસ્ટમ એવી ઊભી કરવી પડશે કે દરેક વ્યક્તિ પોતાની રજૂઆત લઈને, પોતાની વાત લઈને, પોત એ કોઈ બી વિદ્યાર્થી જેને જે પરીક્ષા આપી રહ્યો છે અથવા કોઈ કાર્યકર્તા, આંદોલનકારી, એ વ્યક્તિ આને એક્સપોઝ કરે, કારણ કે આ બહુ મોટું જોખમ છે. આ અધિકારીઓ જે આટલી કમાણી કરતા હોય એમને એમના વિશે આવી વાત રજૂઆતો ખુલ્લી પાડવી, આ જ્યારે કરવામાં આવે છે તો એમની એમના જીવને જોખમ પણ થાય છે. જે વ્યક્તિઓ વિસલ બ્લોઅર બને છે, જે લોકો આ આખે આખું ઘટનાને એક્સપોઝ કરે છે, તો એના એના પ્રોટેક્શન માટે કંઈક હોવું જોઈએ. જો આ ત્રણ ચાર વસ્તુ થાય તો જેમ પારદર્શિકતા આવે આવવાની શરૂઆત થશે, જેટલું પારદર્શક સિસ્ટમ બનશે, જેટલું ચોખ્ખું બનશે, અને જે લોકોના જે લોકો કૌભાંડી છે, જે લોકો ગેરવહીવટ કરે છે, જે લોકો ગેરવહીવટી રીતે જોડાયા છે સિસ્ટમમાં, ઉર્જા વિભાગ હોય, બીજા કોઈ બી વિભાગ હોય, એ લોકોના મનમાં એક ભય હંમેશા રહેવો જોઈએ કે અમારી અમે આવતીકાલે પકડાઈ જશું.
હા, એટલે એમના મનમાં પેદા થાય એના માટે કોઈ એવી એવા કડક કાયદાઓ હોવા જોઈએ અથવા એમને એવી કોઈ સજા કરવી જોઈએ.
જો આ
જો એ ક્યારેક એવું સરકાર તરફથી, તંત્ર તરફથી કરવામાં આવશે તો બીજી વખત આવા એજન્ટો છે, આવા કૌભાંડીઓ છે, એમ એમનામાં ક્યાંક ભય પેદા થશે એવું લાગે છે.
બિલકુલ થવી જોઈએ. ખૂબ જ અઘરા કાનૂનો લાવવાની જરૂરિયાત છે ગુજરાત વિધાનસભાએ.
દાખલા કોઈ કાર્યવાહી ક્યારેક તો. હમ
ગુજરાત વિધાનસભાએ ખૂબ જ કડક કાયદાઓ લાવવાની જરૂરિયાત છે, કારણ કે જેમ એક વ્યક્તિનું મૃત્યુ માટે ફાંસી સુધીની સજા છે, તમે વિચાર કરો જ્યારે એક માણસનું સપનું તૂટે છે તો એના પરિવારનું, એના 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 એ વ્યક્તિની થી જે લોકો આશ્રિતો છે અથવા આશ્રિતો થવાના છે, એ બધા જ વ્યક્તિઓની એક જિંદગીની અંદર જીવનમાં ખૂબ મોટો અસર પડે છે. તો એ લોકો માટે ખૂબ કડક કાયદાઓ થવા જ જોઈએ, આમાં કોઈ સંદેહ નથી. સરકારે, પરંતુ મોટાભાગના લોકો જે આ કૌભાંડોમાં બહાર આવતા હોય છે, સરકાર સાથે જ કોઈક ને કોઈક સેટિંગ સાથે હોય છે. કારણ કે તમે વિચાર કરો, જ્યારે કોઈ કૌભાંડ કરતું હોય છે તો ક્યાંક ને ક્યાંક એને સિસ્ટમનો સાથ મળે છે, કોક ને કોક વ્યક્તિ છે અંદર, તો જ એ પોસિ એ શક્ય બને છે. એટલા માટે અને દરેક વ્યક્તિ જોડાયેલા છે, ઇન્ટરકનેક્ટ. તો આ આટલી બધી વિધાનસભા ખૂબ સરળતાથી આ પાસ કરી શકે છે, પરંતુ નિયતનો પ્રશ્ન થાય છે કે નિયત કેવી રીતના લાવે, કારણ કે આ તો એમના ઉપર બી જોખમ આવશે.
બિલકુલ અનુપજી, આપનો આભાર ચર્ચામાં જોડાયા. તો સરવાળે સવાલ અહીં એ જ છે કે સરકાર તરફથી, તંત્ર તરફથી એવી સિસ્ટમ કેમ ઊભી નથી કરવામાં આવતી કે જેના કારણે ભરતીઓમાં આવા કૌભાંડો ન થાય કે પછી અન્ય કોઈ જગ્યાએ ન થાય. વિદ્યાર્થીઓ જે મહેનત કરે છે, જેના મા બાપે એમના બાળકો માટે જે સપના જોયા છે, જે રાત દિવસ મહેનત કરી એમના બાળકોને ભણવા માટે ગાંધીનગર, અમદાવાદ જેવા શહેરમાં મોકલે છે, એમનો ખર્ચ ઉઠાવે છે અને અંતે જ્યારે બાળક પરીક્ષા આપી અને બહાર નીકળે છે, જ્યારે રિઝલ્ટ સામે આવે છે ને ત્યારે ખબર પડે છે કે આ આ મેરિટમાં મસમોટું કૌભાંડ થયું છે, કાં તો પેપર ફૂટી ગયું છે, કાં તો અન્ય કોઈ ના કોઈ રીતે તેમનું બાળક પાછળ રહી જાય છે. ત્યારે તેમના જે સ્વપ્ન તૂટે છે, એમની જે પરિસ્થિતિ હોય છે એ આ મોટા સત્તાધીશો, મોટા અધિકારીઓ, સરકાર, તંત્ર નહીં સમજી શકે. એટલે ક્યાંક ને ક્યાંક સિસ્ટમમાં બદલાવ લાવવાની તો જરૂર છે, પરંતુ પારદર્શિકતા લાવવાની એટલા માટે જરૂર છે કે હવે ભવિષ્યમાં જે પણ બાળકો આવી એક્ઝામો આપવાના છે, જે પણને પોતાના સ્વપ્નાઓ સેવ્યા છે, એમનો વિશ્વાસ ન તૂટે તે પ્રકારની સિસ્ટમ કોઈ સરકારે હવે ઊભી કરવી પડશે. ન માત્ર ઉર્જા વિભાગની વાત છે, પરંતુ આવા તો ઘણા બધા કૌભાંડો ઘણા બધા વિભાગમાં અત્યારે પણ ચાલતા હશે. એટલે યુવરાજસિંહ દ્વારા જે પુરાવા સાથે આક્ષેપ કરવામાં આવ્યા અને એમણે જે કામ કર્યું છે એ કામ ખરેખર જો સરકાર કે તંત્ર તરફથી કરવામાં આવે અને ઊંડાણપૂર્વકની તપાસ થાય તો ઘણા બધા કૌભાંડ પણ બહાર આવી શકે તેમ છે. ચર્ચામાં બસ અત્યારે આટલું જ, પરંતુ જો આપના પણ કોઈ આવા મુદ્દા હોય, અમારી સાથે આપ પણ ચર્ચામાં જોડાવા ઈચ્છતા હોય તો સ્ક્રીન પર અમે જે વોટ્સઅપ નંબર આપી રહ્યા છે એના પર તમે અમારો સંપર્ક કરી શકો છો. આપના મુદ્દા પણ અમે અમારી ચેનલ પર ઉઠાવીશું. Gujarat Samuday પર આપના મુદ્દા પર પણ ચર્ચા કરવામાં આવશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. નેક્સ્ટ ચર્ચામાં ફરી મળીશું. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.